નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો આપણે માહિતી આપવાની છે પાયાના ખાતર વિશેની, જેમાં આપણા ભારત દેશની સો ટકા સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ, જેનું મેલોક્ઝા ફોરજી અને માઇકોલી આવે છે. આ બંને ખાતર વિશેની માહિતી આપવાની છે. સૌપ્રથમ આપને એ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે, એટલે કે જો તમે સૌરાષ્ટ્રમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે કચ્છ અથવા તો ઉત્તર ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો. હવે ખાસ કરીને સૌપ્રથમ મારે જે તમને માહિતી આપવાની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું જે આવે છે મેલોક્ઝા ફોરજી. મેલોક્ઝા ફોરજી છે એ પચીસ કિલો પેકિંગની અંદર આવે છે. આનો ડોઝ છે એક એકરની અંદર પચીસ કિલો, એટલે પચીસ કિલોની બેગ છે એક એકરમાં વાપરી શકાય છે. પચીસ કિલોનો ભાવ છે અગિયારસો રૂપિયા. અને આ મેલોક્ઝા ફોરજી છે એની અંદર એનપીકે છે, એટલે એનપીકે કન્સોર્ટિયા, એટલે કે જે એક પ્રકાર સો ટકા ઓર્ગેનિક ખાતર ગણી શકાય. આની અંદર એનપીકે એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ મળે છે. એની સાથોસાથ આની અંદર હ્યુમિક, ફુલિક અને સીવીડ જેવા હોર્મોન્સ છે. જ્યારે એની અંદર સૂક્ષ્મ તત્વો એટલે કે જે માઇક્રોન્યુટ્રન્સ આવે છે એ પણ પોઈન્ટના પ્રમાણમાં છે, જેની અંદર zinc, copper, boron, ferrous, manganese, chlorine, molybdenum વગેરે આ તમામ તત્વો મળે છે. સામાન્ય રીતે જોવા જઈએ તો આપણે ડીએપી, એનપીકે વાપરતા હોય છે વાપરતા હોય છે તો ડીએપીની અંદર અઢાર ટકા નાઇટ્રોજન અને છેતાલીસ ટકા ફોસ્ફરસ હોય. એનપીકે વાપરીએ તો એની અંદર બાર ટકા નાઇટ્રોજન, બત્રીસ ટકા ફોસ્ફરસ અને સોળ ટકા પોટાશ મળતું હોય છે. એટલે કે એનપીકે સિવાય કશું જ મળતું નથી. જ્યારે મેલોક્ઝા ફોરજી છે એની અંદર એનપીકે તો છે, જે ડીએપી એનપીકેની અંદર જે તત્વો આવે છે એ તત્વો તો છે, એની સાથોસાથ આની અંદર હોર્મોન્સ એટલે કે હ્યુમિક, ફોલિક અને સીવીડ પણ છે, અને એની સાથોસાથ જે માઇક્રોન્યુટ્રન્સ જે સૂક્ષ્મ તત્વો આવતા હોય એ તત્વો પણ છે. એટલે આ ખાતર આપીએ તો પૂર્ણ પોષણ છે એ આપણા પાકને મળીએ. ખાસ કરીને એક એકરની અંદર પચીસ કિલો આપવામાં આવે તો આપણે પાયાનું પૂરતું ખાતર આપ્યું ગણી શકાય. અને એની સાથોસાથ જોવા જઈએ તો આ ખાતર છે તમે પાયાની ખાતર તરીકે એટલે કે વાવેતર કરતા હોય ત્યારે પણ આપી શકો, અથવા તો વાવેતર કરતા સમયે તમે કોઈ જ પ્રકારનું ખાતર ન વાપર્યું હોય તો પાછળથી પણ પાક ત્રીસ દિવસનો થાય ત્યાં સુધીમાં તમે ગમે ત્યારે આપી શકો છો. તમારો પાક ઉગી ગયો હોય અને ઉગેલા પાક ઉપર પણ તમે આ કદાચ ખાતર આપશો, પાંદ ઉપર આ ખાતર પડશે તો પણ પાંદમાં દાજ નહીં પડે, પાંદ બળશે નહીં, કેમ કે આ સો ટકા ઓર્ગેનિક છે. એટલે ખાસ કરીને ઓર્ગેનિક ખાતર છે, એની સાથોસાથ તમામ તત્વો મળે છે. અને આ ખાતર છે એ આપવાથી આપણી જમીનની અંદર અળસિયા અને બેક્ટેરિયાઓ હોય છે એ મરતા નથી, એને આપણે જીવિત રાખે છે અને લાંબા ગાળે આપણે જમીનને ફળદ્રુપ કરે છે. અને સતત મેલોક્ઝા ફોરજી ખાતર આપણે બેથી ત્રણ વર્ષ વાપરીએ તો સેન્દ્રિય કાર્બનનું લેવલ પણ અપ થાય છે. એટલે એક પ્રકારે આપણા માટે ખૂબ સારું ખાતર છે. અને એની સાથોસાથ જે આવે છે માઇકોલી, માઇકોલી આવે છે ચાર કિલો પેકિંગની અંદર આવે છે અને ચાર કિલોનો ભાવ છે પાંચસો ને પચાસ રૂપિયા. એની અંદર એક પ્રકારે માઇકોરાજ આવે છે જે મૂળને મજબૂત કરે, મૂળનો ગ્રોથ વધારે અને મૂળમાં લાગતી ફૂગને પણ કંટ્રોલ કરે છે. એટલે વિશેષ પ્રકારનું કામ આપણે મળી જાય છે. એટલે ખાસ કરીને અત્યારે પાયાના ખાતર તરીકે તમે વાપરવા માગતા હોય તો મેલોક્ઝા ફોરજી અને માઇકોલી આ બંને ખાતર છે એને મિક્સમાં કરી અને અત્યારે વાપરી શકાય છે. મેલોક્ઝા ફોરજી છે એ એક એકરે પચીસ કિલો, જ્યારે માઇકોલી છે એક એકરે ચાર કિલો. આમ બંને જો મિક્સ કરી અને અત્યારે પાયાના ખાતર તરીકે વાપરવામાં આવે તો સંપૂર્ણપણે તમામ તત્વો પણ મળી જશે અને એ સાથે આપણી જમીન છે એની ફળદ્રુપતા વધારશે, જમીનને પોલી અને ભરભરી પણ કરશે. એટલે ખાસ આ ખાતર છે એ આપણા માટે યોગ્ય છે, વાપરવા જેવું છે અને આ ખાતરની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. ખાસ કરીને તમે રાસાયણિક ખેતી કરતા હોય તો પણ તમે આ ખાતર વાપરી શકો છો અને જો તમે ઓર્ગેનિક ખેતી કરતા હોય, પ્રાકૃતિક ખેતી કરતા હોય, ગાય આધારિત ખેતી કરતા હોય તો પણ તમે દરેક પાકની અંદર આ ખાતર છે વાપરી શકો. અત્યારે જે કંઈ ધાણા, જીરું, ચણા, રાયડો, વડિયારી હોય, શાકભાજી હોય કે ઘઉં હોય કે કોઈ અન્ય પાક હોય, દરેક પાકની અંદર તમે આ વાપરી શકો છો અને દરેક પાકની અંદર ખૂબ સારા પરિણામ મળે છે. એટલે અમે આ ખાતર માટે ભલામણ કરી રહ્યા છીએ. વિશેષ માહિતી છે એ આપણા આગળના નંબર આપેલા છે, એમાં તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયોને લાઇક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ રજા આપશો, ધન્યવાદ.